તો કેમ છે પશુપાલન સાથી અને nilu parmar vlog ચેનલની સાથે સાથે આપણે આજે સરસ મજાનો એક પ્રાકૃતિકખેતી લગતી ભાઈની સાથે વાતચીત કરી દાદાની છે. તો ભાઈ 2007 ભાઈ પ્રાકૃતિકખેતી કરે છે, તો તમે એનું આપણે બધું ભાઈ કામકાજ જોઈશું અને કેવું કેવું પ્રોડક્શનનો ઉપયોગ કરે છે. તો ચાલો મિત્રો, આપણા વિડીયોની અંદર બન્યા રહેજો. ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ મિત્રો સપોર્ટ દેજો. તો પ્રાકૃતિકખેતી તે કેવું છે દાદાનું પણ પૂછશું કેવું રીતે છે. તો ચાલો આપણે વિડીયોની અંદર તમને બધી વસ્તુ બતાવીશ. દાદા એક જરાક તમારું નામ શું છે દાદા?
પરસોત્તમભાઈ માધવભાઈ ગોહિલ,
પરસોત્તમભાઈ માધાભાઈ ગોહિલ. ગામ છે આપણે નાની રાજસ્થળી છે અને બરાબર છે.
નાની રાજસ્થળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તો દાદા આપણે બધા લોકો ખેડૂત ભાઈઓ છે તે જે પ્રાકૃતિક ખેતીની અંદર તમને કેવું અત્યાર સુધીમાં રહ્યું છે?
નહીં, સારું જ છે, એમાં કોઈ વસ્તુ નહીં. આંબા આ બધું છે, એમાં કોઈ વિલાયતી ખાતર કે કોઈ વસ્તુ નહીં.
હમ
આંબા છે, આ બધા રાસાયણિક ખાતરનો ઉપયોગ જ નહીં.
હમ બરાબર, કોઈ જાતનું કેમિકલનો ઉપયોગ નહીં.
નહીં, અત્યારે આ પોટલું નીકળ્યું 10 પળની રગ અગ્નિસ્ત્ર એવું બધું અત્યારે નીકળ્યું એટલે વાપરીએ, નકર જાતે બનાવતા.
હા હા, પહેલાં જાતે બનાવતા. જાતે દાદા આમ કેવી રીતે તમે બનાવતા?
હા,
એની અંદર કોઈ જાતનું શેનો શેનો ઉપયોગ કરતા?
એમાં એનો આખી ઓલી જ આવે પત્રિકા, એમાં જે જે લીમડો, આ છે, લહણ, આ જે જે વસ્તુ નોખી નોખી બનાવવાની હોય એમાં બધું નોખું નોખું હોય.
હા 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 હા. આજે દાદા તમે જે આ ટેકા મૂકેલા છે, આ કેવી રીતે ઉપયોગ કર્યો દાદામાં તમે?
હા, આ તમે
આનો શેનો શેનો આમાં શું બનાવ્યું છે આમાં?
આમાં ટમેટી બનાવી છે.
આની અંદર ટમેટી છે, બરાબર.
હા, એ ધારો કે 15-20 દિવસની થઈ ટમેટી. પછી એની અંદર મિક્સ પાકમાં તરબૂચ સોંપ્યા છે.
જો મિત્રો આપણે જો આ દાદાનું જો બધા ખેડૂત ભાઈઓ જે ઉપયોગ કરતા, જો આ ટમેટી છે, કેટલા દિવસ દાદા થયા ને? 20 દિવસ થયા.
હા, 20 દિવસની.
જો આ, અને આપણે દવા નાખેલી હોય તો એની અંદર કેટલી વાર તો દવા નાખવી પડે. જો તમે આ છે તરબૂચનો દાદા કરવું છે,
હા, એની વચ્ચે મિક્સ પાકમાં તરબૂચ કર્યા.
બરાબર. જો આવી રીતે ભાઈ પ્રાકૃતિકખેતી કરાય. ઘણા લોકો દાદાની વાતચીત મેં જોઈ એટલે મને એવું લાગે છે પશુપાલન ભાઈઓ અને આપણા બ્લોગની અંદર બધાને પૂછ્યું કે ભાઈ ખેતી કરવી બહુ સારી છે, પણ ભાઈ ઘણા લોકો કહે ને કે આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ, ભાઈ ના ના, તો તમે પ્રાકૃતિકખેતી કરો તો ઘણો મિત્રો ફાયદો રહેશે. તો અત્યારે દાદા એની જો એક વાવેતર ચાલુ છે, દાદા શેનું અત્યારે વાવેતર કરેલું છે આપણે તે દાદા?
આ ભીંડો છે, આ સોળી છે, ઓલી કારેલી છે.
હા હા, બરાબર. જો આ દાદા આ સોળીને એવું છે, આ બાજુ રીંગણી છે, ટમેટાને એવું છે. આની અંદર દાદા કોઈ પ્રકારનો કેમિકલનો ઉપયોગ નહીં થયો, કોઈ પ્રકારનો નહીં.
નહીં, કોઈ પ્રકારનું નહીં, કોઈ પ્રકારનું નહીં.
જો હવે પ્રાકૃતિક ખેતીની અંદર બધા કહે ને મોલે, જો તમે
કોઈ વસ્તુ હોય તો એની લેબોરેટરી કરી લેવાની છૂટી.
બરાબર લેબોરેટરી કરી દેવાની છૂટી.
હા, કરી લેવાની.
તો દાદાને 100% ગેરંટી આપે છે કે ભાઈ પ્રાકૃતિક ખેતીની અંદર જો આમાંથી તમને કોઈ પણ જાતનું કેમિકલની માત્રા મળે તો એની 100% લેબોરેટરી કરી લેવાની. આ દાદા જો અત્યારે આમાં બાજરી વાવવાની, બાજરી છે ને દાદા?
આ બાજરી.
હા. જો આમને કોઈ પ્રકારની દાદા આની અંદર પણ દવા નહીં નાખવાની, કાંઈ વાંધો નહીં દાદા.
નહીં નહીં,
સરસ મજાનું ભાઈ આપણે દાદાની વાત જોઈ અને અનુકૂળ પડ્યું છે તો આપણે
દેશી ખાતર ને એવું વાપરવાનું,
બરાબર દેશી ખાતર સિવાય બીજું કાંઈ નહીં. તો આપણે દાદાનો એક હોદ બનાવ્યો છે તે જોઈશું આપણે.
બાકીનું. હા, જવાના આમ ખાલી થાય એટલે થોડાક રાવ દો, એ ગોળ ને છાશ ને બધું નાખી દો એટલે પાછા બેરલ તૈયાર થઈ જાય.
બેક્ટેરિયા. તો આ બેરલ છે બેક્ટેરિયાનું.
હા,
સરસ મજાનું છે.
ગોળ ને સાસ નાખવાનું, પાછું ટીપડું બેરલ ભરી જાઓ એટલે અઠવાડિયે 10 દી પાછું તૈયાર થઈ જાય.
ગોળને સાસી હોય, બીજું કાંઈ વસ્તુ નહીં. આને દાદા બેક્ટેરિયા કેટલા દિવસમાં, આખા દિવસમાં ઉપયોગ થતો છે? મહિનામાં,
આ મહિનામાં ગમે તારો ઉપયોગ કરી શકો, અઠવાડિયા પછી ગમે તારો ઉપયોગ કરી શકો.
અઠવાડિયા પછી ગમે ત્યારે કરી શકો ખરા?
8 દી રાવા જો, હલાવો કરો, 8 દી પછી તૈયાર જ થઈ ગયેલા હોય.
હા, એટલે કોઈ જાતની એમાં ઓલી ઓલી થાય નહીં,
નહીં એટલે જમીનને પછી ઓલી રાખે, કૂણી રાખે, પછી મોલતને બધું તંદુરસ્ત રાખે છોડવા.
કુણી અને બે તો ઓલી તંદુરસ્ત રહે.
પછી એની માલકો છે એ ઓલો મરડાનો, આ મરડો છે ને, આ મરડો છે,
જો આ દાદાની સરસ મજાની. હા હા, આ મવડો એટલે દાદાને શું કહેવાય આપણે? હા ઠીક, એ અરેઠા ને એનું.
હા મવડો મવડો જે ગુજરાતમાં નથી થતો એવડો એ.
હા હા, આવડો આની અંદર આનો દાદા શું ફાયદો એમ લેવામાં આવે આ વસ્તુનું?
હા, એ આમાં બધું આમને મિશ્રણ પાવાનું જ આવે.
મિશ્રણ કરીને જ પાણીમાં પાઈ શકો અને છાંટી શકો.
હા, પાણીમાં પાવ છાંટે એક બધું.
આ બધા દાદા ઉપયોગ થતો છે ને આનો બધાનો.
હા, આમાં બધામાં ઉપયોગ થાય.
સરસ લો,
મંદિર છે.
આ બધી સરકાર માન્ય સર્ટિફાઈડ દવા છે બધી. જુઓ તમે, પ્રાકૃતિક દવા ને એવું બધું.
હા, લીમડાનું
આ લીમડાનું એની સાથે જ આવી આપણે. આ છે હોદ બનાવ્યો છે દાદાએ. આની અંદર સાણિયું ખાતર છે દાદા, બીજું કાંઈ વસ્તુ નથી કેમ?
પાણી ખાતર. પછી આમાં જે નબળી વસ્તુ કોઈ હોય ને, ટમેટા છે, લીંબુ છે, પછી એરડીનો ખોળ, લીંબોળીનો ખોળ, પછી
હા હા, બરાબર. હા હા, બરાબર. આ છે આપણે છે આ આખો હોદ બનાવ્યો છે એમ?
પછી આમાં આ બધું નાખવાનું, એરડાનું કટિંગ, ઓલા સરગવાનું કટિંગ, પછી આંકડો, ધતુરો, આવી બધી વસ્તુ આમાં નાખવાની, ઉમેરવાની.
હા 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 હા, બરાબર. હા, ઉમેરવાની આવે.
પછી આ જે આમાં છે ને, આમાં ભૂંગળી ગોઠવેલી હોય, આમાં રિસર્ચ થઈને આમાં આવી જાય.
હા હા, બરાબર.
આમાંથી પછી નાની મોટર માંડેલી છે.
આની અંદર હા, અત્યારે જો આની અંદર નાની મોટર છે દાદા.
હા,
આ પાણી પછી આપણે સીધું
પાણી પછી પાણીને હારી પાઈ દેવાનું, ડીપમાં ચડાવતો હોય ડીપમાં ચડાવી દેવાનું, બેમાં ચાલે.
બેયમાં ચાલે. બરાબર, કોઈ જાતની આમાં કોઈ તકલીફ ન પડે.
નહીં
અને આપણા જેટલા પશુપાલન સાથી છે, આપણા ગુજરાતના જેટલા ખેડૂત છે, જો પ્રાકૃતિક ખેતી કરે તો એની અંદર દાદા ફાયદો રહે કે નુકસાન રહે?
ફાયદો છે ને, ભલો પહેલાં તો કદાચ કોકને અજાણ્યું પડે તો થોડું થોડું કરે.
હા હા, બરાબર. ઘણા લોકો કહે કે ભાઈ એમાં ઘણો ટાઈમ વાર લાગી જાય.
હા, ના ના ના, એવું નથી. એવું તમે હાંસવો ને એવું કરો ને તો એનું ફળ તો રિઝલ્ટ ઓલા જેટલું જ મળે છે, એમાં કાંઈ ફરક પડતો નથી.
હા હા, કેમિકલવાળી દવા કરતાં એની કરતાં આમાં બેસ્ટ રિઝલ્ટ મળે.
હા, બેસ્ટ રિઝલ્ટ જ મળે.
અને દાદા કેમિકલવાળી તમે જમીનમાં ને આ જમીનમાં અત્યારે કેટલો ડિફરન્સ લાગે?
એ તો તમે જોવો તો તમને ખબર પડે કેટલો ડિફરન્સ લાગે.
હા, એટલે એ એટલે જ મેં તમે અને આમ
એ જમીન હાવ ફળદ્રુપ ઓલી થઈ જાય, હાવ કૂણી થઈ જાય.
કૂણી થઈ જાય, પોષી થઈ જાય.
હા
જો ભાઈ આવી રીતે આપણે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરવી જોઈએ. જે જે લોકો કિસાન ભાઈઓ છે, અવશ્ય ભાઈ શરૂઆત ખાલી 2-3 વીઘાથી દાદા કરો કેમ?
હા, થોડે થોડેથી કરો શરૂઆત.
હા,
આપણે એક હારે 5-10 વીઘા જમીન હોય તો પહેલાં 2 વીઘા 3 વીઘાનું કરે, પછી વધતું જ હોય.
બરાબર.
આપણને એમ થાય કે નહીં બરાબર છે, રિઝલ્ટ ફાયદો થાય.
ફાયદો થાય તો જાય એમ.
પછી માણસ છે આ બધા કેટલી જાતના રોગ થાય, હે, એમાંથી મુક્તિ મળે માણસોને.
હા હા, બરાબર. બરાબર બરાબર. જો ભાઈ, ખેડૂત ભાઈઓને માટે ખાસ અને ખાસ, એવું નહીં કે ભાઈ આપણે ખેતીની અંદર આમ જ કરી લેવું કે ભાઈ આવો મોલ કરો, વધારે ને ખાલી 2 વીઘાથી શરૂઆત કરો, સારો ફાયદો થશે.
એમ તમારા ઘર પૂરતી શરૂઆત કરો, છેવટે ત્યાંથી વધારે ન કરો તો કાંઈ નહીં.
હા, ઘર પૂરતી શરૂઆત કરો ખાલી દાદા કેમ. કાંઈ વાંધો નહીં દાદા, તમારો આભાર, એટલું અમને માહિતી આપી અમારા યુટ્યુબ ફેમિલી માટે. તો બસ આશા કરું મિત્રો આજનો તમને વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને આપણે નીલુ ફાર્મિંગ ચેનલ અને nilu parmar vlog ચેનલની અંદર અવશ્ય ને અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આ બધી જ માહિતી આપણને યુટ્યુબ ચેનલના માધ્યમથી મળશે અને પ્રાકૃતિકખેતી વિશે મિત્રો અગ્રસર થાવ, જેનાથી આપણા જમીનની અંદર કોઈ જાતની તકલીફ ન થાય અને રોગ પ્રતિકારકતાની અંદર મિત્રો સુધારો થાય. તો આશા કરું આજનો વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે હવે સરસ મજાના વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન.